ઊંચા નીચા ના કરવાના.
રોલ. જી સર, શ્રાવણનો પ્રથમ સોમવાર સોમનાથની અંદર માનવ મહેરામણ ઉમટ્યું છે, શું કહેશો?
શ્રાવણના પ્રથમ સોમવારે આજે વહેલી સવારે 4 વાગ્યાથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથજીના દર્શનાર્થે આજે મોટી લાઈનો લાગી હતી અને વહેલી સવારથી જ લોકો દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને આજે આરતી દરમિયાન પણ સતત મોટી સંખ્યામાં લોકોએ ભગવાન સોમનાથજીનો દર્શનનો લાભ લીધો. આજે જ્યારે પ્રથમ સોમવાર છે ત્યારે 8:30 વાગે ભગવાન સોમનાથજીની પાલખી યાત્રા, પાલખીનું પૂજન અને 8:30 પાલખી યાત્રા યોજવામાં આવશે. તેવી જ રીતના 10:30 વાગે જે પાગ પૂજા છે, ભગવાનને પાગ ચડાવવામાં આવે છે, એની પણ યાત્રા મંદિરમાં યોજવામાં આવશે. એનો પણ ભાવિક ભક્તજનો લાભ લઈ શકે છે. ખાસ કરીને જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો દર્શન માટે પધારતા હોય ત્યારે ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં જ ભસ્મ તિલકની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં લોકો પોતાની જાતે ભસ્મનું તિલક કરી શકે, ત્રિપુંડ કરી શકે એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. તેનો પણ લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. દરેક યાત્રિકોને બિલ્વનો પ્રસાદ મળી શકે એના માટે પણ એક વિશેષ કાઉન્ટર કરવામાં આવ્યું છે અને એનો પણ લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં 15,000થી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. આજે પ્રથમ સોમવારે ભગવાનને બિલ્વપત્રનો શૃંગાર કરવામાં આવશે, જે ખૂબ જ પ્રચલિત થઈ છે એવી માત્ર 25 રૂપિયાની બિલ્વ પૂજા 5 લાખથી વધારે લોકોએ આજ દિન સુધીમાં નોંધાવી છે અને ટ્રસ્ટ દ્વારા એને પ્રસાદીનું પણ આજ રોજથી એને ઘરે પહોંચે એ માટેની શુભારંભ કરવામાં આવે છે.
સર, રુદ્રાક્ષ માળા પણ
ખાસ કરીને ભગવાન સોમનાથજીની જે સવારની મહાપૂજા થાય છે એમાં માળાનું પૂજન થાય અને ત્યારબાદ લોકોને એ માળા માત્ર 100 રૂપિયામાં મંદિરના કાઉન્ટર પરથી પડે એવી વ્યવસ્થા પણ એક ગોઠવવામાં આવી છે. એટલે લોકોને આ પૂજા થયેલી માળા પણ મંદિર પરના કાઉન્ટર પરથી મળી શકશે. જય સોમનાથ.